દેશની પ્રથમ સ્લીપર વંદે ભારત ટ્રેનની ટ્રાયલ આજે 14મી નવેમ્બર અમદાવાદથી મુંબઈની વચ્ચે કરવામાં આવી. અમદાવાદથી મુંબઈ સુધીનું 130ની સ્પીડે દેશની પ્રથમ સ્લીપર વંદે ભારત ટ્રેનની બીજી ટ્રાયલ પણ સફળ રહી છે. દેશની પહેલી નોનસ્ટોપ સ્લીપર વંદે ભારત ટ્રેનની બીજી ટ્રાયલ સફળ રહી છે. આ ટ્રેનમાં 16 કોચ છે અને જેના રેકમાં ફેરફાર કરાયેલી બોગીઓ છે. વંદે ભારત ટ્રેનથી પણ વધુ અદ્યતન સુવિધાઓ સ્લીપર વંદે ભારત ટ્રેનમાં કરવામાં આવી છે. આ ટ્રેન શરૂ થતાં હવે માત્ર 5 કલાકમાં જ અમદાવાદથી મુંબઈ પહોંચી શકાશે. પશ્ચિમ રેલવે પાસેથી મળતી માહિતી પ્રમાણે ગત 11મી નવેમ્બરના રોજ સ્લીપર વંદે ભારત ટ્રેનના રેક અમદાવાદ આવવા માટે રવાના થયા હતા. 13મી નવેમ્બરના રોજ અમદાવાદ ખાતેના સાબરમતી યાર્ડ ખાતે સ્લીપર વંદે ભારત ટ્રેનના રેક આવી ગયા હતા. ત્યારબાદ એમાં જરૂરી ટેકનિકલ તપાસ કરવામાં આવી હતી. આ સાથે જ આરડીએસઓની ટીમે ઇન્સ્ટ્રુમેન્ટ ટેન્શન અને સલામતીની તપાસ શરૂ કરી હતી. ટ્રાયલ દરમિયાન ટ્રેન અમદાવાદથી સવારે 9:20 વાગ્યે રવાના થઈ અને માત્ર 2 કલાકમાં જ એટલે કે 11:20 વાગ્યે સુરત પહોંચી હતી. ત્યારબાદ તે બપોરે 1:30 વાગ્યે મુંબઈ સેન્ટ્રલ પહોંચી ગઈ હતી. આ semi high speed sleeper train જે અમદાવાદથી મુંબઈનું અંતર લગભગ 5 કલાકમાં કાપે છે. આજનો ટ્રાયલ મહત્તમ 130 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હાથ ધરવામાં આવ્યું હતું, જેને રેલવે અધિકારીઓએ સંતોષકારક ગણાવ્યું હતું. સ્લીપર વંદે ભારત ટ્રેન 15મી નવેમ્બર અથવા તો 16મી નવેમ્બરના રોજ મુંબઈથી પરત અમદાવાદ આવશે. અમદાવાદથી ઉપડેલી સ્લીપર વંદે ભારત ટ્રેન 130ની સ્પીડે વડોદરા, સુરત અને ત્યારબાદ મુંબઈ સેન્ટ્રલ પહોંચી હતી. આ ટ્રાયલ દરમિયાન પશ્ચિમ રેલવેના વિવિધ વિભાગો, મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ, સિગ્નલ અને ટેલિકોમ્યુનિકેશન સહિતના વિભાગો દ્વારા ટ્રાયલમાં કામગીરી કરવામાં આવી હતી. આ ટ્રાયલ દરમિયાન ડેટા રેકોર્ડિંગ, સેન્સર અને સલામતીના ઉપકરણોનું પરીક્ષણ કરવામાં આવ્યું છે. આ સાથે જ આરડીએસઓ અને આઈસીએફની સંયુક્ત ટીમને સમગ્ર રૂટ ઉપર ગતિ, સ્થિરતા અને સલામતીના ધોરણોનું નિરીક્ષણ કર્યું છે. અમદાવાદથી મુંબઈ સુધીનું દેશની પ્રથમ સ્લીપર વંદે ભારત ટ્રેનની બીજી ટ્રાયલ પણ સફળ રહી છે. પશ્ચિમ રેલવેના સીપીઆરઓ વિનીત અભિષેકે જણાવ્યું હતું કે આ ટ્રાયલ દરમિયાન અલગ અલગ 50 જેટલા અલગ અલગ મુદ્દાઓ ઉપર ધ્યાન રાખવામાં આવતું હોય છે, જેમાં ખાસ ડેટા રેકોર્ડિંગ, સેન્સર અને સલામતીના ઉપકરણો હોય છે, એના ઉપર વધુ ધ્યાન આપવામાં આવતું હોય છે. આ ટ્રાયલ જે રેક છે એની સલામતી સહિતના તમામ મુદ્દાઓ ઉપર જો કોઈ ખામી હોય તો એના ઉપર સુધારો કરવામાં આવતો હોય છે. આ ટેસ્ટ બીજા 16 કોચ રેકનું છે, જેને રિસર્ચ ડિઝાઇન અને સ્ટાન્ડર્ડ્સ ઓર્ગેનાઇઝેશન ખાસ સુધારેલા બોગીઓ સાથે ટ્રાયલ મોડમાં ચલાવી રહ્યું છે. 14મી નવેમ્બરના રોજ સફળ ટ્રાયલ પછી રેલવે બોર્ડ અને આરડીએસઓ દ્વારા આયોજન મુજબ વધુ ટેકનિકલ નિરીક્ષણો અને સીઓસીઆર ટ્રાયલ ઝડપી ગતિએ આગળ વધશે.